કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં 22 જાન્યુઆરીના રોજ માંસ, મચ્છી તથા દારૂના વેચાણ પર પ્રતિબંધ. દીવ કલેક્ટર ભાનુપ્રભાએ કર્યા આદેશ જારી.
Preview. Preview.
આજરોજ દીવ કલેક્ટર ભાનુપ્રભાના આદેશ અનુસાર દીવ જિલ્લામાં તારીખ 22ના રોજ શાંતિ તથા કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેને લઈને દીવ જિલ્લામાં માંસ, મચ્છી તથા દારૂના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. 22 જાન્યુઆરીના રોજ શ્રી રામ મંદિર અયોધ્યા ખાતે શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી ધર્મપ્રેમીઓની લાગણી ના દુભાય, જેને લઈને કલમ 144 હેઠળ મળેલી સત્તાનો ઉપયોગ કરી કાર્યવાહી 1973 આદેશ જારી કરી દીવ જિલ્લા કલેક્ટર ભાનુપ્રભાએ ચિકન, મટન, માછલી તથા દારૂના વેચાણ પર પ્રતિબંધ મૂક્યો છે તથા બંધ રાખવા આદેશ જારી કર્યો છે. જે કોઈ આ આદેશનું ઉલ્લંઘન કરશે તેના પર ભારતીય દંડ આઈપીસીની કલમ 188 હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.